નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. સૌપ્રથમ હું તમને જે વિડીયો બતાવવાનો છું, થોડો સમય કાઢીને એ વિડીયો તમે જુઓ, ત્યાર પછી આપણે થોડી ચર્ચા કરવી છે. પરંતુ મારે એટલું ચોક્કસથી કહેવું છે કે જે રીતે અત્યારે ગુજરાતની અંદર આ કાયદાઓ લાવ્યા છે, ખાસ કરીને સુરતની અંદર, આપણે સુરતની જ વાત કરીએ ને, કે સુરતની અંદર જે રીતે આ સિગ્નલ ઉપર ઊભા રહેવાના જે કાયદાઓ લાવ્યા છે, તો મારે સુરતની મ્યુનિસિપાલિટીને અને સુરત ટ્રાફિક કમિશનરને ફક્ત એટલું જ કહેવું છે કે પહેલાં રોડ રસ્તાઓ સારા કરો. જેટલા મોટા મોટા રોડ પર ખાડાઓ પડ્યા છે એ બધા ખાડાઓ રિપેર કરો. જ્યાં ત્યાં રસ્તા ઉપર ગમે એવો તમારો કોઈ પણ જાતનો સામાન પડ્યો હોય, અડધી રાતે માણસ કદાચ ઓચિંતાનો નીકળ્યો હોય અને ન દેખાયું હોય તો એની કેવી હાલત થાય એ તમને લોકોને અંદાજ પણ છે. અને જે રીતે અત્યારે સિગ્નલના તમે આ નાટકો ચાલુ કર્યા છે, કેટલું ટ્રાફિક થાય છે એ ક્યારેક સવારમાં તમે નીકળીને જુઓ તો તમને ખબર પડે. તમારે તો શું છે, એર કન્ડિશનવાળી ઓફિસમાં બેઠા બેઠા આરામ કરવાનો છે, કાયદાઓ લખી લખી અને મોકલી દેવાના. અને જ્યાં અભણ અંગૂઠા છાપ નેતાઓ મંત્રી હોય ને એ આવા જ કાયદાઓ બનાવી શકે કે જનતાની રોજ પથ્થર ઠોકાવી જોઈએ. પરંતુ રસ્તા ઉપર જે ખાડાઓ પડ્યા છે એ આ લોકોને નથી દેખાતા. આ ખાડાઓ એકાદ દિવસના નથી, 5-5 10-10 દિવસથી આવા ખાડાઓ પડ્યા છે, છતાંય આ લોકો બેશર્મની જેમ આ ખાડાઓ જુએ છે. ત્યારે આજે વરાછા વિસ્તારની અંદર આટલા મસ્ત મોટા ખાડાઓ જે પડ્યા છે ને, એ ખાડાઓ ઉપર આ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ, કોર્પોરેટરોએ શું કર્યું તમે એ વિડીયોને જુઓ.
નમસ્કાર, હું સેજલ માલવિયા. નમસ્કાર, હું સેજલ માલવિયા, આમ આદમી પાર્ટી કોર્પોરેટર. ચોમાસાની શરૂઆત થઈ રહી છે, ઝરમર ઝરમર વરસાદ આવી રહ્યો છે અને આજે હું તમને 30 વર્ષનો ભાજપનો વિકાસ બતાવવા જઈ રહી છું. 30 વર્ષની અંદર ભાજપે બહુ ખૂબ જ વિકાસ કર્યો છે. વિકાસના નામે બણગા ફૂંકે છે. તો મારા વિસ્તારની અંદર આજે રચના સર્કલથી ભગવતી સુધી રોડ જતો ત્યાં એક ભૂવો પડેલો છે. કાલે 5 વાગે અહીંયા ભૂવો પડ્યો છે. 30 વર્ષથી ભાજપની સરકાર છે. આ ભૂવા પડવાનો રોજનો કાર્યક્રમ થઈ ગયો છે. સુરતની અંદર ગમે ત્યારે એકાત્રા લગભગ એક દિવસની એક દિવસ ભૂવા પડી રહ્યા છે. સમાચારની અંદર આવી રહ્યો છે કે આજે અહીંયા ભૂવા પડી રહ્યા છે, આજે અહીંયા ભૂવા પડી રહ્યા છે.
તો આ એનું કારણ શું છે? આનું કારણ એક જ છે કે ભાજપ સરકાર પોતાના મળતિયા કોન્ટ્રાક્ટરોને કોન્ટ્રાક્ટ આપીને ગમે તેવા રોડ બનાવીને જતા રહે છે અને પછી લોકો હેરાન થાય છે. સુરતની અંદર અત્યારે એવા કેટલાય રોડો છે કે જે ખૂબ ખાડા છે, કેટલી જગ્યાએ ભૂવા પડી રહ્યા છે. ટ્રાફિકનો વિસ્તાર છે, જુઓ તમે અહીંયા કેટલી ગાડીઓ આવી રહી છે અને આ ભૂવો ખાલી આટલો દેખાય છે પણ અંદરથી ખૂબ જ ઊંડો છે. અહીંયા મોટું વ્હીકલ જાય તો અહીંયા ટાયર બેસી જાય એવી સ્થિતિ છે. સુરતની અંદર લોકોને બી બીને ગાડી ચલાવવી પડે છે. રાતના લોકો નીકળીને તોય પણ બી બી બીને ગાડી ચલાવવી પડે છે કે ક્યાંક ભૂવો પડશે, ક્યાંક ખાડા મોટા મોટા છે. આ 30 વર્ષની અંદર ભાજપનો વિકાસ જોઈ લો તમે. આ અંદર ખાડો જુઓ કેટલો ઊંડો છે. ફક્ત વિકાસના નામે બણગા જ ફૂંકે છે. મોટું વ્હીકલ થાય તો અહીંયા બેસી જાય એવી પરિસ્થિતિ છે.
ફોન હતો કાલે ફોન કર્યો તો ફરિયાદ.
બસ આ જલ્દીથી જલ્દીથી વસાવાભાઈને મેં કાલે ફોન કરેલો છે, બેરિકેડ મુકાવ્યા છે અને તાત્કાલિક કામ કરવામાં આવે એવી મારી વિનંતી છે. જય હિન્દ, જય ભારત.
એ જાઓ.
આ ભાજપનો વિકાસ, મોટા મોટા ભૂવા પડે, આખે આખા ટ્રક સમાઈ જાય એવડો ભૂવો પડ્યો છે. આ ભાજપનો વિકાસ છે. આ ભાજપે બનાવેલા રોડ, આ 30 વર્ષનો વિકાસ. 6 મહિના પહેલા રોડ બનાવ્યો છે, પહેલા જ વરસાદમાં અહીંયા અવડા અવડા ભૂવા પડતા હોય તો બીજા બીજા વિસ્તારમાં કઈ રીતની હાલત હોય એ આપણે સમજી શકાય છે.
ભાજપના મળતિયા કોન્ટ્રાક્ટરોને કોઈની બીક જ નથી, ફક્ત ને ફક્ત પતલો એવો ડામર ચોપડીને જતા રહે છે. આ અહીંયા ભાજપનો વિકાસ, આ 30 વર્ષની અંદર આ વિકાસ, સુરતની અંદર આવા ઠેક ઠેકાણે વિકાસ થયેલો જોવા મળી રહ્યો છે. જય હિન્દ.
ઊભા રહેજો ભાઈ. લ્યો.
તો હું કહેવા માંગુ છું દરેક જનતાને કે જે જે જગ્યા ઉપર તમને આવા ખાડા દેખાય ને ત્યાં ભારતીય જનતા પાર્ટીનો ઝંડો લગાવી દો, એટલે એ લોકોને ખબર પડે કે આ અમારો વિકાસ બોલે છે. જે માણસનું ઘમંડ અભિમાન તોડવું હોય ને એને કાં તો હરાવીને તોડવું પડે, કાં એમની બેઇજ્જતી કરીને તોડવું પડે. પણ આ વખતે જનતાએ થોડી મહેનત વધારે કરી હોત તો આ ઘમંડી સરકારનું અભિમાન તૂટી જાત, એ 100% સત્ય છે. પરંતુ હવે એ 5 વર્ષ સુધી તો થઈ નથી શકવાનું, એટલે હવે એમનું અપમાન કરીને આપણે એમનું ઘમંડ અભિમાન તોડીએ. જ્યાં રસ્તા પર તમને ખાડા દેખાય, તમને એમ લાગે કે આ ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર વિકાસ થયેલો છે, ત્યાં સીધો જ ભારતીય જનતા પાર્ટીનો ઝંડો લગાવી દેવાનો. એટલે આ લોકો જોવે ને તો એમને ખબર પડે કે હવે પાર્ટીની કેટલી હલકી થતી જાય છે. વિડીયો ખૂબ શેર કરો, દરેક લોકો સુધી પહોંચે એટલે દરેક લોકોને ખબર પડે. અને ફરી એક વખત ટ્રાફિક સિગ્નલને લઈને હું સુરતના કમિશનરને કહેવા માગું છું કે ક્યારેક સવારમાં નીકળી અને તમે જે રીતે પબ્લિક હેરાન થાય છે ને એમની હાલત જુઓ. જ્યાં જ્યાં તમે સિગ્નલો લગાવ્યા છે ત્યાં કેવું ટ્રાફિક થાય છે અને પહેલાંના સમયમાં કેટલું ટ્રાફિક થતું હતું. તમે કદાચ અકસ્માતને રોકવા માટે આ સિગ્નલો લગાવ્યા હશે, પરંતુ અત્યારે જે રીતે ટ્રાફિકની અંદર ચક્કાજામ થાય છે અને જનતા એકબીજાને પાછળથી હોર્ન મારી મારીને ગાડીઓ ભટકાડે છે ને, મને તો એવું લાગે છે કે આજ નહીં તો કાલ એમાં મગજમારી થશે ને તો ત્યાં મોટો ઝઘડો થઈ જવાનો છે. ખાસ કરીને સવાર સવારમાં તમે અલકાપુરી પુલ ઉપર આવીને એક વખત જુઓ. હું પોલીસવાળાને કહેવા માગું છું એટલે તમને ખબર પડે કે આપણે જે આ સિગ્નલના ડિંડક કર્યા છે ને એ કેટલા યોગ્ય છે. વિડીયો ખૂબ શેર કરો ને પસંદ આવ્યો હોય ને તો લાઇક કરવાનું દોસ્તો બિલકુલ ભૂલશો નહીં. જય હિન્દ.